તો કેમ છો કલેજાઓ? I hope કે તમે બધાય મજામાં જ હશે. એક ઓર વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. I am Rakesh Makwana, R S vlog twenty ટુમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવા માટે પહેલાં તો બધાય શું કહેવાય કે બધાને પહેલાં લાલ બટન દેખાય છે નીચે, તો સબસ્ક્રાઈબ કરી દો. આજે છે જન્માષ્ટમી, તો અમે જઈશું જન્માષ્ટમી જોવા. હું અને મારો સારો કચ્છમાંથી આવ્યો છે ગાઈસ. ઓકે ગાઈસ, તો અમે બંને જાશું અને પાર્થને, રોહનને, મતલબ અલ્પેશને બધા તો ત્યાં જ છે ઓલરેડી. તો અમે પહેલાં ફ્રેશ બ્રેશ થઈ જાય, મોટું બોટું ધોઈ લઈએ. નાસ્તો તો ઓલરેડી કરી લીધો છે. અને શીતલ, શીતલ શું કરે છે? હાલ તારે આવવાનું છે ને?
નહીં.
હાલ નહીં હવે, હાલ નહીં, હાલ નહીં હવે, હાલ નહીં. લે
જે નવરું હોય ને એ જાય.
હું કે નવરું હોય છે, નવરી બજાર થોડા છે.
નવરું હોય ને એ જાય.
અમે વ્લોગ બનાવવા જઈએ અને જોવું તો પડે ને, એક વર્ષમાં એક વાર આવે.
મને એમ તો ઘડી ઘડી આવે.
ગાઈસ, આ છે આપણા સતનું લોકેશન, બતાવું પેલા.
ગુજરાતી.
હા તો દેખો ગાઈસ, કચ્છી માડું, કચ્છી માડું અસલે જાય.
અસલે ના કચ્છી.
સો ગાઈસ, તો અત્યારે છે ને આપણે જીગાને લઈને જઈએ છીએ. આપણે કચ્છમાંથી આવ્યા છે કચ્છી માડું, તો એકલો જ આવ્યો છે, તો હું એને લઈને જાઉં છું અમારા ગામની મટકી જોવા. અને તમને ખબર હશે કે બાબરકોટ ગામમાં મટકી થોડીક નવમના દિવસે થાય છે. ઓકે ગાઈસ, તો બન્યા રહેજો થોડા થોડા વ્લોગમાં. અને પહેલી વાર આવ્યા હોય તો કાંઈ કરતા નહીં, બીજી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરજો. અમે જઈએ છીએ મટકી જોવા. તમારે કેદી આવું છે મટકી જોવા? તમે કોઈ દી મટકી જોઈ કે નહીં? મટકી કેવી હોય? હાલે આ કાનુડા. ગાઈસ, તો એક મટકી ઓલરેડી ફૂટી ગઈ છે. ઓકે ગાઈસ, તો હવે બીજી મટકી ફોડે છે એ તમને બતાવીશ.
તો how are you guys? અમે આવી ગયા છે અત્યારે દુકાનની ઉપર કેતનને લઈને.
આપણે અત્યારે જોઈએ છીએ, મટકી ફોડે છે.
ઓહો, એ તો અમને ખબર છે, અમે એ જ જોઈએ. How are you guys? એ જગ્ગા કાકા, તમારે છે ને મટકીમાં મતલબ દુકાન ઉપર ચડી ગયા છે અમે ચારેય બ્લોગ બનાવવા. તો ગાઈસ, બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવી તો લાઈક, કોમેન્ટ, શેર જરૂર કરી દેજો, મજા આવશે તમને.
હેલો ગાઈસ, કેસે?
હેલો ગાઈસ, કેસે હો?
તો અત્યારે આપણે ખોલી હવે પહોંચી ગયા છે ગાઈસ. આપણે અત્યારે મિત્રો ખોલી હવે આવી ગયા છે.
એ તો બોલ્યો તો વ્લોગમાં.
હું બોલો વ્લોગમાં એવું શું હાલે? અમારે આપણે એને તો લેવા પડે.
બોલો, જોઈ લે સારા એટલે આવી જાય.
મારા સબસ્ક્રાઇબર બધા આવી ગયા છે. ફાઇનલી કમ્પ્લીટ કરી લીધું.
અજુભાઈ વ્લોગર, સોરી સોરી, વ્લોગર નહીં, ગેમિંગ.
Gamer gamer.
અમારે બે મિલિયન ઓલા ચાલીસ મિલિયન સબસ્ક્રાઇબર છે.